Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાના હોય, વિડીયોને ચેનલ સાથે જોડાનાર રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તો મિત્રો, વધારે ચર્ચા ન કરતા ચૌદ ઓગસ્ટ કરંટ અફેર્સ બે હજાર પચીસ મૌલિક રીતે ચર્ચા બીજા પ્રશ્નોની અંદર આપણે કરીશું અને કરંટના જે પ્રશ્નો છે એની આપણે જે ચર્ચા મૌલિક રીતે કરીએ છીએ એ ચર્ચા છેલ્લે આપણે આ દિવસે તબિયત ખરાબ ખરાબ હોવાના રીતે કરશે. ટૂંક સમયની અંદર છ મહિનાના કરંટના જે ભાગ બે છે તેની ચર્ચા આપણે છેલ્લે કરીશું. એ ભાગ એકની આપણે કાલે મૌલિક ચર્ચા કરેલી છે, તો કાલના પ્રશ્નો વિશે આપણે માહિતી આપેલી છે. કાલે જે પ્રશ્નો પૂછેલા હતા તેમના તિરુવથિરાઈ મહોત્સવ તમિલનાડુમાં મનાવવામાં આવે. કાલનો કરંટના અંદર ચાલુ વિડીયોને આપણે પ્રશ્નો પૂછેલા હતા. લવિંગનું સૌથી વધારે ઉત્પાદન તમિલનાડુ. નીલગિરી તહાર કયા રાજ્યનું રાજ્ય પશુ? તો તમિલનાડુ. કોફી ઉત્પાદનમાં ટોપ રાજ્ય તો કર્ણાટક ટોપ પર છે અને બીજા પર છે કેરળ. ટોપ રાજ્યનો જ પ્રશ્ન હતો. ત્રીજા પર છે તમિલનાડુ. ટોપ રાજ્યનો પ્રશ્ન હતો એટલે કર્ણાટક જવાબ આવે. કોફી ઉત્પાદનનો ટોપ પર દેશ છે બ્રાઝિલ અને ભારત સાતમા નંબર પર છે. બરોબર, આ પ્રશ્ન કરંટના હતા. તો પ્રશ્ન એક, હાલમાં વિશ્વ અંગદાન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો તેર ઓગસ્ટે. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ તો એક દિવસ એક ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ, એક August World Lung Cancer lung Cancer Day, એક ઓગસ્ટ વર્લ્ડ વાઇબ ડે, ત્રણ ઓગસ્ટ ક્લોવ સિન્ડ્રોમ જાગૃતતા દિવસ, ચાર ઓગસ્ટ અમેરિકી તટરક્ષક દિવસ, છ ઓગસ્ટ હિરોશીમા દિવસ. તો હિરોમા હિરોશીમા દેશ હિરોશીમા શહેર પર કયો બોમ્બ ફૂંકો ફેંકવામાં આવેલો હતો તે કોમેન્ટમાં જવાબ આપજો. સાત ઓગસ્ટ રાષ્ટ્રીય હથકરઘા દિવસ, આઠ ઓગસ્ટ ભારત છોડો આંદોલન દિવસ, નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, નવ ઓગસ્ટ નાગાસાકી દિવસ. તો આ નાગાસાકી શહેર પર કયો બોમ્બ ફેંકવામાં આવેલો હતો તે કોમેન્ટમાં જવાબ આપજો. દસ ઓગસ્ટ વિશ્વ શહેર દિવસ, વાઘ સિંહ દિવસ, દસ ઓગસ્ટ વર્લ્ડ બાયોફ્યુલ ડે અને બાર ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય યુવા દિવસ, બાર ઓગસ્ટ વિશ્વ હાથી દિવસ. બરાબર, આટલા દિવસો વિશે પ્રશ્ન હતા. મૌલિક પ્રશ્ન પ્રશ્નોની આપણે જે ચર્ચા કરીએ છીએ પછી તેની અંદર ટોપિક વિશે મૌલિક રીતે ચર્ચા કરીએ છીએ તે આપણે ટેલિગ્રામમાં પેજ અપલોડ કરીએ છીએ, વોટ્સઅપમાં ચેનલ પર પેજ અપલોડ કરીએ છીએ, તે ચેક કરી લેજો. પ્રશ્ન બે, હાલમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય સચિવને દવા સુરક્ષા માટે કઈ પહેલની શરૂઆત કરી છે? તો શ્રેષ્ઠ શ્રેષ્ઠ. પ્રશ્ન ત્રણ, હાલમાં કેન્દ્ર સરકારે કયા રાજ્યને એક એક્યાસી હજાર એક્યાસીસો છેતાળીસ કરોડ રૂપિયાની ટાટો સેકન્ડ જળ વિદ્યુત પરિયોજનાને મંજૂરી આપી છે? તો અરુણાચલ પ્રદેશ. તો અરુણાચલ પ્રદેશનું કેપિટલ છે ઈટાનગર, સીએમ છે પેમા ખાંડુ, રાજ્યપાલ છે કેટી પટનાયક. વીસ ફેબ્રુઆરી ઓગણીસો સત્યાસીના રોજ ભારતીય સંવિધાનના ત્રેપનમો સંશોધન હેઠળ પૂર્ણ રાજ્યનો દરજ્જો અરુણાચલ પ્રદેશને મળ્યો હતો. અરુણાચલ પ્રદેશને પર્વતારોહી દરજ્જો મળે માઉન્ટ કિલિમંજારો અરુણાચલ પ્રદેશના પર્વતારોહી કબક યાનોને માઉન્ટ કિલિમંજારો પર સફળતાપૂર્વક ચડાઈ કરી. અરુણાચલ પ્રદેશે બે હજાર પચીસથી બે હજાર પોત્રીસ જળ વિદ્યુતનો દશક ઘોષિત થયો. અરુણાચલ પ્રદેશે યુથાલિના મક્કાલા નામની પતંગિયાની એક નવી પ્રજાતિ શોધ થઈ છે. અરુણાચલ પ્રદેશ સત્યાવીસમાંથી સોળ જિલ્લાને મેલેરિયા મુક્ત કરવામાં આવ્યા છે, બરોબર. અરુણાચલ પ્રદેશને ન્યુકોલો ન્યુકોમ યુલો ઉત્સવ મનાવ્યો. અરુણાચલ પ્રદેશને વીસ ફેબ્રુઆરી પોતાનો આડત્રીસમો સ્થાપના દિવસ મનાવ્યો. ટોપ દસ વીસમાં પહોંચી ઇન્ડિયા રેન્કિંગમાં ભારતની પ્રથમ તાઇકવાન્ડો ખેલાડી રૂપા બિહોરા પહોંચી. અરુણાચલ પ્રદેશ એક ઇંગલ બર્ડ ફેસ્ટિવલ આયોજિત કરવામાં આવ્યો છે. પ્રશ્ન ચાર, હાલમાં અમેરિકા અને કયા દેશને ઉલ્ચી ફ્રીડમ શીલ્ડ છે એને અભ્યાસ થયો છે? તો દક્ષિણ કોરિયા. દક્ષિણ કોરિયાનું કેપિટલ છે દક્ષિણ કોરિયા સીએલ છે, કેપિટલ છે સિયોલ, કરન્સી એસકે વન, રાષ્ટ્રપતિ લીજે મ્યુ. દક્ષિણ કોરિયા સરકારને ભારતીય અભિનેત્રી અનુશંકા સન્માનિત કરવામાં આવે છે. આંતરિક અનુસંધાનને વૈશ્વિક સંમેલનમાં દક્ષિણ કોરિયામાં શરૂ થયો. દક્ષિણ કોરિયાએ કૂતરાના માંસ પર ખાવા પર અને વેચાણ પર પ્રતિબંધ લગાવવાનો બિલ પાસ કર્યો. દક્ષિણ કોરિયા દુનિયાનો તેજસ્વી સૌથી ચીપ સેટનું નિર્માણ કરશે. ઓશનિક સિટી સામનો તૈયાર કરવા થયેલ છે સાઉથ કોરિયામાં સ્થાપિત કરવામાં આવશે. સાઉથ કોરિયાને રાષ્ટ્રપતિ મહાભિયોગની પ્રક્રિયા પછી હટાવવામાં આવ્યા. સ્પેક્સ દક્ષિણ કોરિયાના સૈન્ય ઉપગ્રહ અને સિસ અનાલિસ્ટ ટુનો સફળતાપૂર્વક લોન્ચ કર્યો. પ્રથમ સ્વદેશી અંતરિક્ષ રોકેટ નુરી એ દક્ષિણ કોરિયાની અંદર લોન્ચ કરવામાં આવી છે. તો ચીનનો કેપિટલ, કરન્સી, રાષ્ટ્રપતિ કોમેન્ટમાં જણાવો. આસામનો કેપિટલ, સીએમ અને રાજ્યપાલ જણાવો, બરોબર. આ કોમેન્ટની અંદર ચર્ચા કરી જો આપણે વધારે ચર્ચા કરેલી છે. પ્રશ્ન પાંચ, હાલમાં હાલમાં ક્યાં પાણીની કરચલા પાણીના કરચલાની પ્રજાતિની શોધ થઈ છે? તો નવા કેરળમાં થઈ છે. તો એક કારસોદિયા કાસરગોદિયા સીબા અને પિલાતા બીગા વામન, આ બે કરચલાની પ્રજાતિની શોધ થઈ છે. કેરળનું કેપિટલ છે તિરુવનંતપુરમ, સીએમ છે પિનરાઈ વિજયન, રાજ્યપાલ છે Rajendra Arlekar. Anamudi Shola National Park, Mathikettan Shola National Park, Parambikulam Shola National Park, Silent Valley, Eravikulam, Periyar National Park, Theyyam તહેવાર, થ્રિસુર પૂરમ અને ઓણમ તહેવાર શાંત ઘાટી કેરળમાં આવેલ છે. લોકસભાની વીસ, રાજ્યસભાની નવ, વિધાનસભાની એકસો ચાળીસ સીટો છે. તો અગિયારમાં માલબાર નદી મહોત્સવનું આયોજન કેરળમાં થયું. કેરળ નવી ડ્રેગન ફ્લાય પ્રજાતિ લિરિયો થેમિસ અબ્રાહીની શોધ થઈ છે. કેરળનું આર્થિકલુમ પોલીસ સ્ટેશનને પ્રથમ આઈએસઓની પ્રમાણિત સ્ટેશન બન્યું છે. કેરળનો પ્રથમ સ્ક્રીન બેંક તિરુવનંતપુરમમાં ખુલશે. કેરળ બે હજાર વીસથી બે હજાર પચીસમાં સંરક્ષિત ક્ષેત્રનું રાષ્ટ્રીય મૂલ્યાંકન પર ટોપ પર રહ્યું. ભારતનો પ્રથમ બટરફ્લાય સેન્ચુરી કેરળમાં સ્થાપિત સ્થાપિત કરવામાં આવશે. ભારતીય તટરક્ષક આઈસીસી જેટીનું ઉદ્ઘાટન કેરળમાં કરવામાં આવ્યું છે.
કેરળમાં કરવામાં આવ્યું છે. અને નજાજાડી મહોત્સવ ઉદ્ઘાટન કેરળમાં કરવામાં આવ્યું છે, બરાબર. તો આ હતા પ્રશ્નો. પ્રશ્ન છે, હાલમાં યુડીએઆઈ આધાર સિસ્ટમની સુરક્ષા અને વિશ્વસનીયતા વધારવા માટે કઈ સંસ્થાની સાથે પાંચ વર્ષનો આરડી સમજોતા થયા છે? બરાબર, એ તમારે તો તો મિત્રો તે જવાબ તમે તમારા માટે ડીપમાં રાખીએ છીએ, આપણે બંધ રાખીએ છીએ. થોડી મિસ્ટેકના હિસાબે આપણે એ જવાબનો પ્રશ્નનો જવાબ આપણે કાલે ચર્ચા કરીશું, બરાબર. તો પ્રશ્ન સાત, હાલમાં બે હજાર ત્રીસ સુધી કોમનવેલ્થ ગેમ્સની મેજબાની માટે ભારતને કયા શહેરમાં પ્રસ્તાવ રાખવામાં આવ્યો છે? અમદાવાદ. પ્રશ્ન આઠ, હાલમાં કયા દેશને પર્યટનને વધારવા માટે પર્વતારોહીઓને સત્તાણું હિમાચલ હિમાલય ચોટીઓ પર નિઃશુલ્ક ચઢાઈ કરવાની પેશકશ કરી છે? તો નેપાળ. કેપિટલ છે કાઠમાંડુ, કરન્સી છે નેપાલી રૂપિયા, પીએમ છે કેપી શર્મા ઓલી, રાષ્ટ્રપતિ છે રામચંદ્ર પૌડેલ, બરોબર. સૂર્યકિરણ ખેર નેપાળ અને ભારત વચ્ચે અભ્યાસ થાય છે. કામી રીતા શેરપા એકત્રીસમી વખત માઉન્ટ એવરેસ્ટ પર ચડાઈ કરીને પોતાનો રેકોર્ડ બનાવ્યો છે, તે પુરુષમાં છે. પછી લહપા શેરપા એ મહિલાની અંદર દસમી વખત માઉન્ટ એવરેસ્ટ ફતેહ કરી ચડાઈ કરીને રેકોર્ડ બનાવ્યો છે. નેપાળમાં ગાથે મંગળ મંગળ ઉત્સવ ધૂમ ખૂબ ખૂબ ધૂમધામથી મનાવે છે. નેપાળમાં મશહૂર પર્વતારોહી કામી રીતાને એકત્રીસ વખત માઉન્ટ એવરેસ્ટ ચડાઈ કરી છે. નેપાળમાં યેલા ગ્લેશિયર મફત મૃત ઘોષિત કરવામાં આવ્યું. બિમસ્ટેકનો કૃષિમંત્રીની બેઠક ત્રીજો સમય નેપાળમાં થયો છે. નેપાળ રાષ્ટ્ર બેંકના કાર્યવાહક ગવર્નર નીલમ ધુંગાના નિયુક્ત થયા છે. ભારત અને નેપાળ વચ્ચે સુપ્રીમ કોર્ટ વચ્ચે ન્યાયિક સંબંધો વધારવા માટે સમજોતા થયા છે. જોપા ઝોમેટોના બ્રાન્ડ એમ્બેસેડર કોમેન્ટમાં જવાબ આપો, બરાબર. ઘોડે જાત્રા સમારોહનું આયોજન નેપાળમાં કરવામાં આવ્યું છે. છવ્વીસમો ફ્લોરા એક્સપોનું સમાપન નેપાળમાં કરવામાં આવ્યું છે. તો પ્રશ્ન નવ, હાલમાં કોને બિહારના ક્રિકેટ એસોસિએશનના લોકપાલ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જસ્ટિસ નાગેશ્વર જસ્ટિસ નાગેશ્વર રાવ, બરોબર. તો હાલો કોને બિહારના ક્રિકેટના એસોસિએશનના લોકપાલ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જસ્ટિસ નાગેશ્વર રાવ. તો પ્રશ્ન દસ, હાલમાં કયા દેશને બલુચિસ્તાનની લિબરેશન આર્મીની વિદેશી આતંકવાદી સંગઠન ઘોષિત કર્યું? તો અમેરિકાએ ઘોષિત કરેલું છે. તો એના પહેલાં ટીઆરપી વિદેશી આતંકવાદી સંગઠન ઘોષિત કરેલું હતું. હવે બલુચિસ્તાન બલુચ બલુચિસ્તાનનું લિબરેશન આર્મી, બલુચિસ્તાન લિબરેશન આર્મીને આતંકવાદી શોધિત અમેરિકાએ કરેલું છે. સુડતાલીસમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે અને પચાસમાં ઉપરાષ્ટ્રપતિ હમણાં જ રેલની અંદર પૂછાયેલો પ્રશ્ન જેડી વેન્સ છે. ત્રેવીસ એપ્રિલે અંગ્રેજી ભાષા દિવસ. અમેરિકાના ડોલર આધારિત સ્થિર મુખ સિક્કાને વિનિમય કરવા માટે જીનિયસ આધાર અધિનિયમ પારિત કરવામાં આવ્યો છે. યુનેસ્કો.
થી બહાર થયું અમેરિકા. ભારત સેના માટે અપાચે અટેક હેલિકોપ્ટર પ્રથમ ખેપ યુએસએને મળી છે. અમેરિકાને પહલગામમાં આતંકવાદી હુમલો દોષિત ટીઆરએફને વિદેશી આતંકવાદી સમૂહ ઘોષિત કરવામાં આવ્યું છે. ગ્લોબલ ન્યૂઝ ઇન્ડેક્સમાં બે હજાર પચીસમાં અમેરિકા ટોપ પર રહ્યું. America Food and Drug Administration H I V રોકથામ માટે નવી દવા લેનાકેપાવીરને મંજૂરી આપી છે. ઓપન એ રક્ષા વિભાગે બસો મિલિયન ડોલર અને અનુબંધ મળ્યો છે. અને અમેરિકાની અંદર બાલ્ડ ઇગલને રાષ્ટ્રપક્ષી ઘોષિત કરવામાં આવે છે. ગલ્ફ ઓફ અમેરિકાનું નામ બદલીને ગલ્ફ ઓફ મેક્સિકો રાખવામાં આવેલું અમેરિકાની અંદર. ભારતમાં અને અમેરિકા વચ્ચે કોપ ઇન્ડિયા ટાઈગર પ્રમ વજ્ર યુદ્ધ અભ્યાસ એક્સરસાઇઝ વજ્ર પ્રહાર એક્સરસાઇઝ થાય છે. તો પ્રશ્ન અગિયાર, હાલમાં ભારત અને સહકારી વેપાર ગઠનનો વધારવા માટે કયા દેશની સાથે સમજોતા થયા છે? તો ઝામ્બિયા. ઝામ્બિયાનું કેપિટલ છે લુસાકા. રાષ્ટ્રપતિ છે ઝામ્બિયન અને કરન્સી છે ઝામ્બિયન કવાચા. રાષ્ટ્રપતિ છે હાકેન્ડે હિચિલેમા. બરોબર. તો પ્રશ્ન બાર, હાલમાં ઓડિશા સરકારને કોને હથકરઘા ઉદ્યોગના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો માધુરી દીક્ષિત. બરોબર. તો ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયાના પર્યટનના અભિયાન બ્રાન્ડ એમ્બેસેડર સારા તેંડુલકર, સચિન તેંડુલકરની પુત્રી છે, તેને બનાવવામાં આવી છે. કેટરીના કૈફને માલદીવના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બનાવે છે. સિપ્લા હેલ્થના નીના ગુપ્તાને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ડેટોલના બ્રાન્ડ એમ્બેસેડર ધોનીને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. એમ એસ ધોનીને બ્રાન્ડ એમ્બેસેડર બનાવે છે. ટીસીએલ ઇન્ડિયાના રોહિત શર્માને બ્રાન્ડ એમ્બેસેડર બનાવે છે. ભારતીય ક્રિકેટરના શુભમન ગિલને, એટલે કે ઓકલેના ઓકલે ચશ્માની કંપની છે, તેના બ્રાન્ડ એમ્બેસેડર બનાવે છે. ઓડી ઇન્ડિયાએ નીરજ ચોપડાને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. બરોબર. તો પ્રશ્ન તેર, હાલમાં પંદરમી હોકી ઇન્ડિયા જુનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ પર બે હજાર પચીસનો ખિતાબ કઈ ટીમે જીત્યો? તો ઝારખંડે હરિયાણા બે એકથી હરાવીને જીત્યો. તો ઝારખંડ તો ઝારખંડનું કેપિટલ છે રાંચી. રાજ્યપાલ છે શ્રીમદ સોરેન. રાજ્યપાલ છે હેમંત સંતોષ ગંગવાર. રાજ્યપાલ સંમત સંતોષ ગંગવાર. ભારતની પ્રથમ વખત પર્યટન પરિયોજના ઝારખંડમાં થઈ છે. ઝારખંડને સતત પાંચમી વખત સત્ય સબ જુનિયર મહિલા ખિતાબ જીત્યો છે. સરલુ મહોત્સવ ઝારખંડમાં મનાવ્યો. હોકી ઇન્ડિયા પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. ઝારખંડને ગુટખા અને પાન મસાલા પર પ્રતિબંધ પૂર્ણ પ્રતિબંધ લગાવ્યો છે. ઝારખંડે બાયસનની નવી આબાદી પુનર્જીવિત કરવા માટે અધ્યયન શરૂ થયો છે. મહેન્દ્રસિંહ ધોની ઝારખંડના વિધાનસભાના ચુનાવ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. આયુષ અલકા તિવારીને ઝારખંડના મુખ્ય સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે. બરોબર. પ્રશ્ન ચૌદ, હાલમાં નમ્રતા નમ્રતા જાત્રાને બે હજાર પચીસ વિશ્વ ખેલોમાં મહિલાઓની બાવન કિલોગ્રામ બુચુ સ્પર્ધાને ફાઇનલ કયો પદક જીત્યો છે? બત્રા. બરોબર. તો રજત. પ્રશ્ન પંદર, હાલમાં ભારતીય પ્રથમ હાઇડ્રોજન સંચાલિત ટ્રેન કયા રૂટ પર ચાલવામાં આવશે? તો જીંદ સોનીપત. કાલનો પ્રશ્ન તમને પૂછેલો. હાલમાં નારી અદાલત કયા રાજ્યમાં શરૂ થઈ છે? તો સિક્કિમમાં. ઝોમેટોને કોને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો શાહરૂખ ખાન, દીપિકા પાદુકોણ કે મેહુલ બોકરવાડિયા? એક પણ નહીં. બરોબર. કોમેન્ટમાં જવાબ આપજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. લાઇક, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.